શ્રી કોઠા વિસોત્રી પ્રાથમિક શાળા શાળા સલામતી સપ્તાહ. તો આજે જે સ્પર્ધાઓ રાખેલી હતી એની નાનકડી એવી ઝલક છે એ હું તમારી સમક્ષ રજૂ કરી રહી છું. અહીં છે બાળકોએ ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો હતો, તો ચિત્ર છે એ બનાવી રહ્યા છે. આ વિશ્વાબેન છે એને સરસ મજાનું વાવાઝોડાનું સ્કેચ છે એ બનાવેલ છે. આ બેન છે એ પણ સરસ મજાનું ચિત્ર છે એ બનાવી રહ્યા છે. બધા બાળકો અલગ અલગ થીમ ઉપર ચિત્ર બનાવી રહ્યા છે. કોઈ વાવાઝોડાનું છે, કોઈ જ્વાળામુખી. આ ભાઈ છે એ જ્વાળામુખીનું ચિત્ર બનાવી રહ્યા છે. આ અમારા રાજલબેને તો બધા જ જે કુદરતી આફતો છે એના ચિત્ર લઈ લીધા છે. વાવાઝોડું, પૂર, જ્વાળામુખી, ભૂકંપ, ખૂબ જ સરસ મજાનું ચિત્ર છે એ બનાવી રહ્યા છે. તન્વીબેન પણ અલગ અલગ જે આપત્તિઓ છે એનું ચિત્ર બનાવી રહ્યા છે. બધા ખૂબ જ મહેનતથી અને ખંતથી સરસ મજાના ચિત્ર છે પોતાની આવડત મુજબ છે એ બનાવી રહ્યા છે. ચિત્ર બનાવતા બાળકો ચિત્રકામ પૂર્ણ કર્યા બાદ બધા બાળકોને છે પોતાના ચિત્ર સાથે એક સરસ મજાનો ગ્રુપ ફોટો છે એ લેવામાં આવ્યો. અને તમને એ બનાવેલા ચિત્રો છે એ પણ અલગ અલગ હું તમને બતાવીશ. જુઓ, શાળા સલામતી સપ્તાહ, આ વાવાઝોડાનું ચિત્ર જે બેન બનાવી રહ્યા હતા એ, આ જ્વાળામુખી, આ પણ સરસ મજાનું ચિત્ર છે બનાવેલ છે ગ્લોબલ વોર્મિંગ વિશે, પાણી બચાવો. આ રાજલબેનનું ચિત્ર છે, તમને કીધું એમ ભૂકંપ, પૂર, દાવાનળ, ધરતીકંપ, સરસ મજાના ચિત્ર છે એ બાળકોએ બનાવ્યા. અને આ ચિત્ર મને વધારે ગમી ગયું. સરસ મજાનું પૂરનું ચિત્ર છે, બધી જ જગ્યાએ પાણી ફરી વળેલ છે, જોઈ લ્યો.
સમગ્ર બ્રહ્માંડમાં પૃથ્વી જ એકમાત્ર એવો ગ્રહ છે કે જ્યાં જીવન જીવવાનું શક્ય બન્યું છે. હજારો વર્ષો પહેલાં આપણી પૃથ્વી ખૂબ જ સુંદર હતી, પણ આજના ઝેરી રસાયણોના કારણે, ખેતી માટેની દવાઓના કારણે, વાહન, ફેક્ટરી, પ્લાસ્ટિકના કારણે આપણે પૃથ્વી પર ખૂબ જ ગ્લોબલ વોર્મિંગ થઈ ગયું છે. એના કારણે આપણે પૃથ્વી પર ગ્લોબલ વોર્મિંગનું ખૂબ જ પ્રમાણ વધી ગયું છે. જ્યારે સૂર્યના સીધા કિરણો આવે છે આપણે પૃથ્વી પર, એમાં ઘણા કિરણો ઝેરી હોય છે, એને ઓઝોન વાયુ રોકે છે. પણ આ ગ્લોબલ વોર્મિંગના કારણે ઓઝોન વાયુમાં ગાબડા પડી ગયા છે. એ ગાબડાના લીધે જ આપણા સૂર્યના સીધા કિરણો આવે છે અને ખૂબ જ ઝેરી હોય છે. તેનાથી દિવસેના દિવસે તાપમાનનું પ્રમાણ વધતું જાય છે. એટલે કે આપણે પૃથ્વી પર ખૂબ જ ગરમી હોય છે ને એના કારણે આપણા હિમાલય અને એના જેવા ખૂબ જ બરફના પહાડો પીગળે છે અને એ પાણી સમુદ્રમાં જાય છે. જ્યારે એ પાણી સમુદ્રમાં જાય છે ત્યારે એ પાણી સમુદ્રમાં જાય છે ત્યારે એ સમુદ્રમાં ખૂબ જ પાણી ભરાય છે. એથી સમુદ્રના દરિયા કિનારો કાંઠો વધે છે. એટલે દરિયા પાણી વધુ હોય એટલે વધારે પાણીનું બાષ્પીભવન થાય અને વધારે વાદળો બને. જ્યારે વધારે વાદળો બનતા હોય એટલે કે વધુ વરસાદ પડે, જેનાથી પૂર, સુનામી અને વાદળ ફાટે એવી સ્થિતિઓ સર્જાય છે. આ એક રીતે તો માનવ સર્જિત જ કહેવાય છે. જ્યારે ભગવાને આપણે આ હિમાલય પર્વત એક વરદાન સ્વરૂપ આપ્યું છે, એના લીધે જ આપણા ખૂબ સારો વરસાદ થાય છે. આપણા આ વરદાનને ગુમાવવું જોઈએ નહીં. એના માટે આપણે પ્લાસ્ટિકનો નિકાલ કરવો જોઈએ, સારી રીતે નિકાલ કરવો જોઈએ, વધારે વૃક્ષો વાવવા જોઈએ કે જેનાથી આ ગ્લોબલ વોર્મિંગ ઓછું થાય ને આપણા ભગવાન હિમાલય જેવો એક પર્વત આપ્યો છે વરદાન સ્વરૂપે, એ હિમાલય સ્વરૂપ એ ખૂબ જ સારો રહે. એના માટે આપણે વધારે વૃક્ષો વાવવા જોઈએ અને આપણે ગ્લોબલ વોર્મિંગનું પ્રમાણ ઘટાડવું જોઈએ. જય હિન્દ, જય ભારત.
ત્યારબાદ બાળકોનો ઉત્સાહ છે એ જળવાઈ રહે એના માટે એમને ઇનામ વિતરણ છે એ કરવામાં આવ્યું, જેને પ્રથમ નંબર મેળવેલ છે તેને. તો જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. Bye bye.